નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સર્વોદય વિદ્યાલય રતનપુર કાંકડી ખાતે કે.સી.એમ.શાહ બીએડ કોલેજના સલગ્રે વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી સર્વોદય વિદ્યાલય રતનપુર કાંકડી ખાતે બીએડના તાલામ તાલીમાર્થીઓ મિત્રોના બ્લોક ટીચિંગ કાર્યક્રમ સંદર્ભ વિવિધ સ્પર્ધા યોજવામાં આવી હતી. કે.સી.એમ.શાહ બીએડ કોલેજના સંલગ્ને વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમની આંતરિક સૂઝબૂછ દ્વારા વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં વક્તૃત્વ સ્પર્ધા, ક્વિઝ, ચિત્ર સ્પર્ધા તેમજ અન્ય સ્પર્ધાઓ પણ યોજવામાં આવી હતી. આ તમામ સ્પર્ધામાં વિદ્યાર્થીઓને ઇનામો આપવામાં આવ્યા હતા, જે તેમને કુશળતા અને યોગ્યતા માટે હતા. ઉલ્લેખનીય છે કે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિદ્યાર્થીઓની આંતરિક શક્તિ વિકસાવવા માટે અલગ અલગ પ્રકારના આયામો બહાર પાડ્યા, જેમ કે ખેલ મહાકુંભ, ક્વિઝ, અન્ય પ્રકારે તેમણે વિદ્યાર્થીઓને આગળ વધવા માટે વિવિધ પ્રકારના આયામો બતાવ્યા છે. બીએડના તાલીમાર્થી મિત્રોમાં જાદવ કિંજલ પગી, કપિલા પરમાર, ડામોર રાજેશ્વરી, અનિતા ચૌહાણ, નિલેશ રાઠવા, રમીલાબેન જોડાયા હતા. સંપૂર્ણ કાર્યક્રમ માટે કોલેજ પરિવારે શાળા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. અંતે બધા અલ્પાહાર લઈને છૂટા પડ્યા હતા.